આજરોજ બપોરે બે વાગ્યે મહેસાણા જિલ્લામાં આવેલા ઊંઝાના ઉનાવામાં બસો ચોસઠ દીકરીઓને ચાંદીના સિક્કા અપાયા. સ્વ હરગોવનદાસજી પટેલની પુણ્યતિથિને સાંસદ હરિભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. ઊંઝા તાલુકાના ઉનાવા ગામની પ્રાથમિક કન્યા શાળામાં સ્વ હરગોવનદાસ ચતુરદાસ પટેલની પચીસમી પુણ્યતિથિ નિમિત્તે એક કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શાળાની બસો ચોસઠ દીકરીઓને ચાંદીના સિક્કા ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા. આ વિતરણ કાર્યક્રમમાં કુલ બસો ચોસઠ દીકરીઓને ચાંદીના સિક્કા આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત અન્ય દાતાઓ દ્વારા દરેક દીકરીને રૂપિયા સોનું કવર પણ ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, પટેલ મણિલાલ હરગોવનદાસ, પટેલ અમરતભાઈ હરગોવનદાસ, પટેલ રમેશભાઈ હરગોવનદાસ, ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ, ઉનાવા એપીએમસીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ અને ઉનાવા સરપંચ ચિરાગભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ તથા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
શું નામ સાહેબ આપણું?
પટેલ રમેશભાઈ હરગોવિંદદાસ કાવર, ઉનાવા.
આજે પ્રસંગ લાગ્યો તો એ બાબતે આપણે શું કેવું થાય છે?
એક તો જય ગુરુ મહારાજ, જય ઉમિયામાં. આ પુણ્યતિથિ પચીસ વર્ષમાં મારા ફાધરને ઉજવવી છે. એનો શ્રેય જો કોઈને જતો હોય તો મારા ફાધર પટેલ હરગોવિંદદાસ ચતુરદાસ કાવર અને મારા મોટાભાઈ મણિભાઈ હરગોવિંદદાસ કાવરને હું બે હાથ અને વંદન જોડીને નમસ્કાર કરું છું. અને આ બસો ચોસઠ છોકરીઓને ચાંદીનો સિક્કો દસ ગ્રામનો દરેક દીકરીને આપેલો છે અને આ કવરની અંદર પચાસ રૂપિયા આપેલા છે.